પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર એંસી એની ત્રીજી, સાતમી અને નવમી કલમમાં ગીત કરતા સૈન્યોના ઈશ્વર યહોવાને એક જ પ્રકારની પ્રાર્થના, વિનંતી અને આજીજી કરે છે. એ કહે છે કે હે સૈન્યોના ઈશ્વર યહોવા, અમને પાછા ફેરવો, તમારા મુખનો પ્રકાશ પાડો એટલે અમે બચી જઈશું. ભલા પ્રાર્થના વિનંતી પરથી અને ગીતશાસ્ત્ર એંસી વાંચતા એવું જણાય છે કે ઈશ્વર યહોવાના લોકો ધીમે ધીમે ઈશ્વરથી દૂર જતા ગયા છે અને એટલે બધે દૂર નીકળી ગયા છે કે જ્યાં હવે તેઓ યોગ્ય માર્ગદર્શન આપનાર ઈશ્વરની હાજરી અને યહોવાના મુખનો પ્રકાશ પણ ગુમાવી બેઠા છે. તેમને ચારે બાજુ ગાઢ અંધકાર છવાયેલો દેખાય છે અને એ અંધકારમય વાતાવરણમાં તેઓ ફસાઈ ગયા છે. કાંઈ સૂઝતું નથી અને હવે પોતાની રીતે પાછા ફરવું જાણે કે તેમને અશક્ય લાગી રહ્યું છે. અને તેથી ત્રણ વાર પ્રાર્થના વિનંતી કરે છે કે હે સૈન્યોના ઈશ્વર યહોવા, તમે અમને પાછા ફેરવો, તમારા મુખનો પ્રકાશ અમારા પર પાડો એટલે અમે બચી જઈશું. એનો અર્થ કે એ લોકો કબૂલ કરે છે કે ઈશ્વર યહોવા, તમારી કૃપા અને સહાય વગર હવે અમારા માટે પાછું ફરવું એ અશક્ય છે. વલાઓ, આપણે જાણીએ છીએ કે કોઈ પણ પ્રકારનું પાપ ગમે તેટલું આપણને ગૌણ લાગે, પણ તે પાપ આપણને પવિત્ર ઈશ્વરની હાજરી અને સંગતથી ધીમે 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 દૂર અને દૂર લઈ જાય છે. જો એ પાપ પ્રત્યે આપણે સજાગ ના રહીએ અને બેદરકાર બનીએ અને એ પાપમાં રહીએ તો એ પાપ આપણને ઈશ્વરથી એટલે બધે દૂર સુધી લઈ જઈ શકે છે કે પછી આપણે એટલા બધા નિર્ભર અને નિસહાય થઈ જઈએ છીએ કે ઈશ્વરની સહાય અને સામર્થ્ય વગર ઈશ્વર પાસે પાસે પાછા ફરવું એ આપણા માટે જાણે કે શક્ય થઈ જાય છે. આ વાસ્તવિકતા છે. તેથી પ્રભુના બાળકો તરીકે જ્યારે આપણે આત્મિક દોડમાં છીએ ત્યારે હિબ્રુના પત્રના લેખક પવિત્ર આત્માની પ્રેરણાથી આપણ સર્વને ઉત્તેજન આપે છે કે ગમે તેટલું ગૌણ લાગતું પાપ પણ એ પાપ જ છે અને તેની જાણ થતાની સાથે જ એ પાપ આપણને વળગી જાય તે પહેલાં આપણે ઈશ્વર કૃપામાં એ પાપની માફી મેળવીને ધીરજથી આપણે સારું ઠરાવેલી આત્મિક દોડમાં આપણે દોડવાનું છે. હિબ્રુ બાર અને એકમાં લખવામાં આવ્યું છે. તો આપણી આસપાસ સાહેદોની, સાક્ષીઓની એટલી મોટી વાદળારૂપી ભીડ છે, માટે આપણે પણ દરેક જાતનો બોજો તથા વળગી રહેનાર પાપ નાખી દઈએ અને આપણે સારું ઠરાવેલી શરતમાં ધીરજથી દોડીએ અને એ પ્રમાણે કરવાને પ્રભુ એની કૃપા આપે. આમેન.